બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં મિનરલ પાણીનો વેપલો બેફામ બનતા શહેરમાં પાણીનો કાળો કારોબાર ધમધમતા ઉઠવા પામ્યો છે, ત્યારે તંત્ર સામે અનેક સવાલો ઊભા થયા છે. નિયમોને નેવે મૂકી કરાય છે કારોબાર કાળો કારોબાર. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. ડીસા બાદ ધાનેરામાં પણ ડુપ્લિકેટ વેચાણ બાદ બદનામ તાલુકો છે. અહીંની ઓરિજિનલ કરતાં ડુપ્લિકેટ ચીજ વસ્તુઓ વધુ મળે છે, ત્યારે સફેદ પાણીનો કાળો કારોબાર પણ સામેલ છે. ધાનેરામાં મિનરલ પાણીનો પ્લાન્ટ આવેલા છે, જેમાં નીતિ નિયમોના ધજાગરા ઉડી લોકોના સ્વાસ્થ્યની સાથે એસી તેસી કરી મિનરલ પાણીના નામે ઠંડુ ઝેર બજા- બજારમાં વેચાય છે. યોગ્ય ટીડીએસ સાફ થયા વગર પાણીની બોટલો આપવામાં આવી રહી છે અને એમાંય પ્લાન્ટમાં બે બોર બ- બનાવી સરકારને પણ ચૂનો લગાવવામાં આવી રહ્યો છે. કોમર્શિયલ બોર્ડની મંજૂરી વગર વેપલો સબ કરી સફેદ પાણીમાં લાખોની કમાણી થાય છે. હાલ ઉનાળાની સિઝનમાં કમાઈ લેવાની લાલચમાં કેટલાક લોકો એ મિનરલ પાણીનો વેપલો ખુલ્લેઆમ શરૂ કરી દીધો છે અને એ પણ સ્થાનિકના તંત્રના આશીર્વાદથી. સામાન્ય પાણી બિલ બાકી હોય તો પણ પાણીનું કનેક્શન કપાતું ન ન હતું. તંત્ર શું બોર અન- કઈ રીત અને એમ બનવામાં દેતું હતું હશે? ક્યારેક અહીં ભાઈ સબ કુછ અ, ગડબડ હે. જો તંત્ર એક્શનમાં આવે તો નિયમોની એસી તેસી કરીને પ્લાન્ટ બનાવી સ્વીટ ઝેર આપવામાં લલોડિયા થાય છે.